નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે હજી પણ ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગઈકાલે પણ આગાહી મુજબના મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો અને ગઈકાલે પણ અમરેલી જિલ્લો સહિત રાજકોટ જિલ્લાના ઘણા ભાગોમાં સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળ્યો અને ગઈકાલે વાવણીના વિસ્તારો પણ વધ્યા હતા. ત્યારે ખાસ કરીને આજે વરસાદની ગતિવિધિ છે તેમાં ઘટાડો થવાની સંભાવના છે, પરંતુ તો પણ વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. ત્યારે હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે, વાપી, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, તાપી આજુબાજુના વિસ્તારો છે, આ વિસ્તારમાં ઝાપટા, હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ છૂટાછવાયા વિસ્તારમાં રહે. જ્યારે બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટાથી અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ જોવાની શક્યતાઓ છે, મતલબ કે હળવો વરસાદ જોવા મળે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળશે, જેમાં ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મતલબ કે આ જિલ્લાઓ છે તેમાં ક્યાં ક્યાં છૂટાછવાયા ઝાપટા અમુક સીમિત વિસ્તારમાં જોવા મળશે. બાકી મોટો વરસાદ એટલે કે કોઈ ભારે વરસાદ આ વિસ્તારમાં જોવા નહીં મળે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ છે તે ગઈકાલે જે જિલ્લાઓ હતા તે પ્રમાણે જ આમ તો આ પ્રકારે સ્થિતિ દેખાય છે. મતલબ કે ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, અમરેલી જિલ્લાને લાગુ રાજકોટ જિલ્લાના ભાગો, ગીર સોમનાથ જિલ્લાના ભાગો, અમરેલી જિલ્લાને લાગુ ગીર સોમનાથના ભાગો, આ ભાગોમાં વધુ શક્યતાઓ દેખાઈ છે અને ત્યાંથી ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળશે અને અમુક સીમિત વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે. તો જે બીજા વિસ્તારો છે, બોટાદ આજુબાજુનો વિસ્તાર છે અને જુનાગઢ અને ગીર સોમનાથના બીજા ભાગો છે તેમાં છૂટાછવાયા વિસ્તારમાં સીમિત વિસ્તાર હોય ત્યાં ઝાપટા પડે અને રાજકોટ જિલ્લામાં પણ તે પ્રકારે છૂટાછવાયા સીમિત વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. પરંતુ અમરેલીને લાગુ છે જુનાગઢ જે રાજકોટ જિલ્લાના ભાગો છે તેમાં થોડી શક્યતા વધુ દેખાઈ રહી છે. બીજા ભાગોમાં આજે સૌરાષ્ટ્રમાં શક્યતા ઓછી જણાઈ રહી છે. આવતીકાલથી વરસાદની ગતિવિધિમાં હજી પણ મોટો ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે રાજસ્થાન બોર્ડર કાંઠાના જે જિલ્લાઓ છે, મતલબ કે જે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતનો જે સરહદી વિસ્તાર છે, આ ભાગોમાં છૂટાછવાયા ઝાપટા, હળવો વરસાદની શક્યતાઓ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. બાકીના ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં શક્યતા ઓછી જણાઈ રહી છે. તો આ પ્રકારની સ્થિતિ છે અને હાલની સ્થિતિ પ્રમાણે જે વરસાદી માહોલ છે તેમાં આવતીકાલથી ઘટાડો થવાની સંભાવનાઓ દેખાઈ છે. જોકે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ યથાવત રહેશે તેવી સંભાવનાઓ છે. આભાર.